ધોકડવામાં સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં પરિણામને લઈ આનંદનો માહોલ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓમાં એક તરફ પરિણામનો આનંદ હતો તો બીજી તરફ જૂના ગુરુને છોડવાનો ગમ હતો. શિક્ષકો દ્વારા વિદાય સમયે બાળકોને પેંડા ખવડાવી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અહીંયા ઉલ્લેખનીય છે કે કન્યા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે ઘડતર પણ થાય છે. આ શાળામાં સરકાર દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે, સાથે જ બાળકોને શિક્ષણ માટે ચોપડાનું વિતરણ પણ કરવામાં આવે છે. શાળામાં ઉચ્ચ લાયકાત ધરાવતા શિક્ષકો છે અને મધ્યાહન ભોજનાલયની પણ વ્યવસ્થા છે.
મારું નામ રાખોલિયા ઘનશ્યામભાઈ, હું કન્યા શાળામાં પ્રિન્સિપલ છું અને અહીંયા આ આ ગત વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસથી આ શાળાની અંદર કુમારોનું પણ એડમિશન શરૂ થઈ ચૂક્યું છે અને કુમારોનું એડમિશન શરૂ થતાની સાથે જ બ્યાસી જેટલા બા કુમારોએ આ શાળાની અંદર એડમિશન લીધું છે. અને અહીંયા એકથી આઠ ધોરણની અંદર એમાં જેવા કે ધોરણ પાંચની અંદર નવોદય પરીક્ષા, સીઈટી અને ધોરણ છની અંદર શિષ્યવૃત્તિ પરીક્ષા, ધોરણ આઠની અંદર જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામ અને એનએમએમએસ જેવી તૈયારીઓ અમારા શિક્ષકો દ્વારા કરાવવામાં આવે છે. અને અમારી શાળાની અંદર ખુલ્લું વાતાવરણ, એક એક રૂમની અંદર ચાર ચાર પંખા અને ફૂલ ફૂલ લાઇટિંગ સુવિધા સાથે મધ્યાહન ભોજનમાં પણ પૌષ્ટિક નાસ્તો અને બપોરના ટાઈમે ગવર્મેન્ટના મેનુ પ્રમાણે મધ્યાહન ભોજન પીરસવામાં આવે છે. પ્રાઇવેટની અંદર લિમિટેડમાં માનો કે એસાઇનમેન્ટ તરીકે એક પુસ્તક આવે છે, એ એમાંથી જ પૂછા પૂછી શકે છે એ લોકો. જ્યારે અમારા ગવર્મેન્ટની અંદર અમે અધ્યયન નિષ્પત્તિ આધારિત શિક્ષણ આપીએ છીએ અને અમારા એકમ કસોટીથી માંડી અને ટોટલી કામ જે છે એ અધ્યયન નિષ્પત્તિ આધારિત જ પેપર હોય છે અને ક્યારેય નવનીત કે ગ્રેડો આધારિત ક્વેશ્ચન પેપર હોતું જ નથી.
મારું નામ બલદાણિયા મહેશ. હું શ્રી કન્યા શાળા પ્રાથમિક શાળાનો એસએમસીનો સભ્ય છું. મારી બંને દીકરીઓ અહીં અભ્યાસ કરે છે. સ્કૂલમાં બહુ સારું એવું ગુણવત્તાવાળું શિક્ષણ આપે છે અને બહુ સજ્જ સુવિધાવાળી સ્કૂલ છે. તો આપના બાળકોને અહીંયા પ્રાઇવેટ કરતાં સરકારી શાળામાં, સ્કૂલમાં ભણતર કરાવો તો ખૂબ સારું. જય હિન્દ, જય ભારત.
મારું નામ છે રાખોલિયા ધ્વની દિનેશભાઈ. મારી શાળાનું નામ છે ધોકડવા કન્યા પ્રાથમિક શાળા. પ્રાઇવેટમાં અમુક શિક્ષકો હજી ભણતા હોય છે, સરકારીમાં તો ભણેલ શિક્ષકો હોય છે, ટેટ ટાટ પાસ કરીને આવેલા હોય છે. અમારી શાળામાં એનએમએમએસ, સીઈટી, જ્ઞાન સાધના જેવી વગેરે પરીક્ષાઓની તૈયારી થઈ અને આ શાળાના મેક્સિમમ બાળકો પાસ થાય છે. અમારી શાળામાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ દ્વારા બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. અહીંના શિક્ષકો ખૂબ સારું ભણાવે છે અને બાળકોને ખૂબ સારો ફીલ થાય છે. અહીં પાણીની સારી સુવિધા છે, પછી વૃક્ષો જે જેથી આપણને પર્યાવરણ સારું મળી શકે છે. અહીંનું ભણવાનું પણ સારું છે, કમ્પ્યુટર લેબ છે, વિશાળ પુસ્તકાલય છે.
વગેરે. મધ્યાહન ભોજન અને નાસ્તાની સુવિધા પણ મળે છે. અહીં અમારી સ્કૂલની પાસે જ રાવલ નદી પણ છે. ખળખળ પાણીનો અવાજ સાથે ભણવાની તો એવી જ મજા આવે.
મારું નામ છે જાડેજા દેવ્યાની ભૂપેન્દ્રસિંહ. મારી શાળાનું નામ છે શ્રી કન્યા પ્રાથમિક શાળા.
બેટા, અહીંયા ભણે છે તું, તો પહેલાં પ્રાઇવેટમાં ભણતી હતી કે નથી ભણતી?
હા, પ્રાઇવેટમાં ભણતી હતી. સરકારી શાળામાં શિક્ષકો અનુભવી હોય અને સારી ટકાવારી મેળવેલા શિક્ષકો હોય અને પ્રાથમિક શાળામાં હજી શિક્ષકો ભણ અભ્યાસ કરતા જ હોય છે. મધ્યાહન ભોજનની, પછી શિષ્યવૃત્તિની, પુસ્તકોની, રમત રમતના સાધનોની વગેરે અને કોમ્પ્યુટર લેબ પણ છે.